અરે રાજા પટિયાર, વેરી મટી આપણે વેવાય બની ગયા હોય તો સાથે બેહી ભોજન ને મીઠા કરી લ્યો.
આ રાજવી કે ભોજન તો મીઠા કરશું, પણ આજ લીલા માનવડાની અંદર દીકરી વડાવતા આંખની અંદર આજ પઢિયાર ને આંસુની ધાર કેવો દેખાય છે રાજવી?
અરે રાજા પટિયાર, ગમે એવો કઠણ કાળજાનો બાપ હોય પણ દીકરી વિદાયનો પ્રસંગ એવો હોય કે બાપની આંખમાં આંસુ હોય, આ કોઈ પૂછવાની વાત નથી.
જાણું છું રાજવી, પણ આજ તમારા આંગણે રમનાર દીકરી કેટલી છે અને આજ આંગણે રમનાર રાજકુમાર કેટલા છે રાજવી?
અરે રાજા પટિયાર, સંતાનની જો તમે વાત કરતા હોય ને તો આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ મારે દીકરી છે.
મને જાણ હોત તો મારા રાજકુમારની જાન આજ તમારા આંગણે ન હોત કે વાંજના ઘરનું પાણી પીવું મારા માટે અગરાજ છે, તો આજ જમવાની તો ક્યાં વાત રહી છે રાજવી? પણ જાતિ વેળાએ પઢિયાર બે શબ્દ કે કાન ખોલીને સાંભળી લ્યો કે જ્યાં સુધી કે તમારા આંગણે આજ દીકરાનું પાણું ન બંધાય ત્યાં સુધી મારા ગઢ પિંગલના જાણવા છો પણ આજ ભૂલી જજો રાજવી.
અરે રાજા પટિયાર, તો તમે પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો રાજવી, કે જ્યાં સુધી મારા સતીને ઘેરે પુત્રનું પાણું ન બંધાય ને ત્યાં સુધી મને પિંગલગઢના ઝાડ પણ જોવા એક રાત છે.
ભલે રાજા અજમલ, ભલે રાજા અજમલ.
અરે વીરા પ્રધાન.
કહો મહારાજ.
રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. હે આવો તમે રાજ ને દરબાર, પરધન બોલાવે રાજમાતા આવજો રે.
અરે સ્વામિનાથ, દીકરી સગુણાને સાસરે વડાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે મારા નાથ?
અરે સતી, બેનબા સગુણાને મેં સાસરે વળાવી દીધા હોય તો હવે મને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
અરે મારા નાથ, હજુ તો દીકરીને વડાવી વેલડા પાદર સુધી પહોંચ્યા નથી ત્યાં તમે વન જવાની વાત કરો છો?
અરે સતી, કારણ કે જતા જતા આપણા વેવાય રાજા પટિયારે મને મેણું બોલ્યું સતી, આપણા ઘરનું અન્ન પાણી અગરાત કરીને ગયા. આ મેળા મારાથી સહન થાય પણ કાલ સવારે મારા દીકરીને કોઈ મેણું બોલે આ વાત મારાથી સહન ન થાય. માટે આજ કાયાનું કલ્યાણ કરવા માટે થઈ હું ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હઠીલા રાજા હઠડા છોડો, છબીલા રાજા હઠને મેલો, કે વનમાં સ્વામી નહીં જવા દો.
અરે ના સતી.
કે વનમાં રાજા વાઘ વરુની લાગે બીક, કે તમને વાઘ વરુની લાગે બીક, કે વનમાં નહીં જવાને હું દઉં.
ના સતી, આવા હઠ ન કરો અને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
હઠીલા રાજા હઠડા તોડો, સમીલા રાજા હઠને મેલો, કે વનમાં નહીં જવા હું દઉં.
ના સતી, હઠ કરવાનું રહેવા દ્યો, હરખેથી મને વન જવાની રજા આપો સતી.
કે વનમાં સ્વામી ટાઢ તડકા બહુ, કે વનમાં રાજા ભૂખ લાગશે તમને બહુ, કે વનમાં નહીં જવા હું દઉં, કે વનમાં નહીં જવાને દઉં, કે વનમાં નહીં જવાને દઉં. અરે મારા નાથ, વન જવું તો મારી કોઈ ના નથી. માથાના મુંગટ, હૈયાના હાર, રેશમી રૂમાલ સોંપી ખુશીથી વન સીધાવું મારા નાથ.
ભલે સતી. અરે સતી, આજ વન જતા પેલા આજ માથા કેરો મુકુટ અને હૈયાનો હાર તમને સોંપું છું સતી. આ મુકુટને ગાદી ઉપર પધરાવજો, કારણ કે ગાદીનું ખાલી રહેવું અશુભ મનાય છે. માટે જ્યાં સુધી વનમાંથી પાછો ન આવું ને ત્યાં સુધી આ મુકુટને ગાદી ઉપર પધરાવી અને એનું તમે જતન કરજો સતી.
ભલે મારા નાથ.
આજ શિરોહી તલવાર પરદાન તમને સોંપો, એ સોય પોકરણ ગરના કારોબાર, રાજને હલાવો રૂડી રીત રે. અરે આજ મેણા ના મારે લય જ મલવન માલા, એ કરવા કાયાના કલ્યાણ, મેણા ના મારે લય જ મલવન માલા. એ જાઉ મારે કાશીને મારગ, મેણા ના મારે લય જ મલવન માલા.
ભોળાનાથના ઓ રે. હાલો પૂજા કરવી અમારે, પૂજા કરવી રે વાલા, ભોળાનાથની પૂજા કરવી રે.
ભક્તિ કરવી રે મારે, ભક્તિ ભોળાનાથની ભક્તિ કરવી.
હલો સેવા કરવી રે અમારે, સેવા કરવી રે ઓલા ભોળાનાથની સેવા કરવી રે.
સેવા કરવી રે મારે સેવા કરવી, ગુરુ મહારાજની સેવા કરવી.
ભલા મોરી, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ.
હે તેરા નામ પ્યારા ભોલા, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા ભોલે, તેરા નામ પ્યારા. એ દીકરા.
હા બાપુજી.
હાય હાય દીકરા.
હો.
હમ એક મંદિર દેખાવી ના.
દેખાવી ના.
તો ધજા ભી દેખાવી ના.
દેખાવી ના.
તો અંદર દેખ કે આઈના કોણ કોણ બેઠવી ના.
એમ.
ઝપટ ઝપટ રાખવી ના તોતડીના પેટના.
બાપુ.
હો.
મંદિર હે ભોળાનાથનું.
ક્યાં બાત કરતા હૈ?
કઈ બાત કરતી ના.
જો ભોળાનાથ મંદિર હોય તો આજ અમે એવી પૂજા કરવી ના.
હા. પણ કેવી?
એવી કરવી ના કે બેયના નાકમાંથી આ શેડા નીકળી જાવી ના.
હા. હામી હાઈના નીકળી ગયા.
તું સોચ ગોબરો હાલ ને બેહી જાવી ના. મંદિર આપણા બાપના કરેલા શાનુમણીના બેહી જાવી ના.
બાપુ.
હો.
એમ નથી બેહવી ના.
તઈ
એક નાનકી ધૂનકી જવા દેવી ના.
પેલા બે હવા તો દો તેતોડીના પેટના. ધૂનકીનો દીકરો બહુ ઉતાવળો. હેઠી ના બેહી જાય ને શાનુમણીના દીકરા.
આવો.
મારો દીકરો ધૂનકી તું જવા દે ને, જવા દે મારો દીકરો આયમ.
ઓ તારો મને સાઈબો બતાવ, ઓ તોરા રાણી તારો મને સાઈબો બતાવ, ઈ રે સાઈબાની અમને રો લાગી રામ અલ્લાહ.
મારી તો રાજાની હોય હોય હરણા જયા છે હીરા હરણા મારવા સાહેબ રામ અલ્લાહ. સતગુરુ મહારાજની જય.
અરે
અરે મરે એટલે આવું.
ચાર ચાર જંગલ ફેરો, આ ચોથા જંગલની અંદર સામે મને ધજા દેખાય છે. ધજા દેખાય તો કોઈ મંદિર હોય.
હોય ને બાપા.
મંદિર હોય તો કોઈ પૂજારી ત્યાં તપ કરતા હોય.
હા ભાઈ હા.
તો સાલ જરા ત્યાં જઈને પૂછી જાઉં.